અહીંયા ખરો વિકાસ થયો છે ત્યારે નેતાઓને પણ કહેવું છે અને મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓને પણ કહેવું છે કે સાહેબ, તમારો ખરો વિકાસ અહીંયા પંચરત્ન પાર્કમાં થયું છે. અહીંયા આવીને તમે જુઓ કે કેવો વિકાસ થયો છે. અહીંયાની લોકો છે વિકાસથી વંચિત છે. છેલ્લા કેટલાય વર્ષોથી ના તો એને પૂરું પીવાનું પાણી મળે છે, ના તો સ્ટ્રીટ લાઇટ છે, ના તો ગટર લાઇન છે, કશું જ સુવિધા નથી અહીંયા. નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું ઇમ્તિયાઝ ગગન. હવે આજે વાત કરીએ તો Rajkot શહેરના વિકાસની આપણે વાત કરવી છે. Rajkot શહેરમાં વિકાસ થયો છે ત્યારે આપણે શહેરના પંચરત્ન પાર્ક સોસાયટીમાં છીએ અને ત્યાંના સ્થાનિક લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વિકાસથી હજુ પણ વંચિત છે. ત્યારે આપણે સ્થાનિક લોકો અનેક આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે સીધી એમનાથી જ વાત કરીશું, શું છે સમસ્યાઓ અને કેવી તકલીફોનો સામનો કરવો પડે છે. આપણી સાથે સ્થાનિકો અનેક જોડાયા છે, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, આપનું નામ જણાવશો?
અ, સૂર્યસેન તથાગત છે. અને સમસ્યા તો સાહેબ પાયા પાયો પાયા વિહોણી બધી સમસ્યાઓ છે.
શું અહીંયા સમસ્યાઓ છે?
જે કોર્પોરેશનમાં ભર્યા ત્યાર પછી જે કોર્પોરેશનને લગતા જે પ્રશ્ન કામ હોય એ હજી સુધી કંઈ એકેય થયા જ નથી. આમ ભૂગર્ભ ગટર નખાણી પણ અધૂરી નખાણી ને અધૂરી બાકી છે. રોડના જે મેટલિંગ કામ થયું પણ અધૂરું થયું અને અધૂરું બાકી છે હજી.
કયો વિસ્તાર આવે આ પેલા તો?
આ પંચરત્ન પાર્ક છે વોર્ડ નંબર અગિયારમાં અને હું આ વિસ્તારનો પ્રમુખ છું.
ઓકે.
પણ આ વિસ્તારની અંદર આમ તો જો કે ઘણા છેલ્લા ચાર વર્ષથી આ પ્રદીપ ડાઉ હતા અ, મેયર શ્રી, ત્યારથી માંડી અત્યાર સુધી સતત અ, અરજીઓ આપ્યા જ રાખી છે, પણ હજી સુધી આટલું કામ પહોંચ્યું છે. કોઈ કામમાં અધિકારીઓ કે કોઈ નેતાઓ કાંઈ ધ્યાન આપતા નથી, કોઈ આવતા નથી.
મુખ્ય સમસ્યાઓ શું છે? મુખ્ય
મુખ્ય સમસ્યા અમારે રોડ રસ્તાની અને પાણીની. પાણીની તો ખાસ સમસ્યા છે. પાણીમાં તો બહેનોને અ, આ જે ટાંકા આવે છે, બબે બેરલ આપે ખાલી પાણી, તો પાણીમાં તો અ, બે બેરલમાં તો પાંચ વ્યક્તિ હોય તો થાય નહીં પાણી.
હમ
એટલે પાણીની મેન સમસ્યા છે ને. ચોમાસું આવે તે તો રોડ માટે તો હજારો લગભગ ઘણા માણસો હાલ આવતા જતા હોય તો પડતા હશે.
જી. તો અનેક રજૂઆતો તમે કરી છે, ત્રણ ચાર વર્ષથી તમે કહો છો કે રજૂઆતો કરતા આવા છો, ફરિયાદો કરો છો, તો કોર્પોરેશન દ્વારા કોઈ રિસ્પોન્સ, કોઈ જવાબ આપવામાં આવે?
કોઈ જાતનું નહીં. હમણાં બે મહિના પહેલા અમે અહીંથી ત્રણસો લોકોને ટોળું સાથે લઈ અને કમિશનર ઓફિસે ગયા હતા. કમિશનરને મળ્યા જ્યાં અને નંદાણી સાહેબને અમે લેખિતમાં જે અરજી આપેલી હતી, પણ તોય છતાં ત્યાંથી બે મહિનાથી હજી કોઈ જાતનો રિસ્પોન્સ મળ્યો નહીં. આજે પાછા જે આપણા સુમેરા સાહેબ છે કમિશનર, એમને અરજી આપી. હવે આજે એમને હા હા કર્યા છે. અધિકારીઓનો તો એક નિયમ હોય છે કે કોઈ પણ આપણે વાત કરીએ તો હા ઓકે થઈ જશે થઈ જશે એવું કહેતા હોય, આશ્વાસન આપી અમને અમને લોકોને જવા દેતા હોય. હવે જોઈએ હવે આ નવા સાહેબ આવ્યા છે ને શું અમને એક્શનમાં આવે છે ને શું અમારું અમલવારી કરે છે એ જોવાનું રહ્યું.
આ કોર્પોરેશનમાં વળ્યું ગ્રામ પંચાયતમાંથી એને કેટલો સમય થયો અંદાજે?
આ બે હજાર ઓગણીસમાં ભર્યું અને ત્યાર પછી બે હજાર ઓગણીસ પછી કોઈ હજી સુધી આ કોર્પોરેટર આવ્યા નથી અને ધારાસભ્ય તો અમે જોયા જ નથી કોણ છે એ, બરોબર.
હમ
કોર્પોરેટરો છે અને શાસક પક્ષનો નેતા જે છે એમનું વોર્ડ આવે, પણ તોય છતાં આ બાજુ કોઈ આવતા નહીં. અમે અવારનવાર એમને બોલાવવા માટેના કાર્યક્રમ આપતા હોય છે. હમણાં છવ્વીસમી જાન્યુઆરી શાસક પક્ષના નેતા અને બધા કોર્પોરેટરોને બોલાયા હતા, બીજા અધિકારીઓને બોલાયા હતા, પણ એ આવીને વહી જાય છે, પણ એવું કોઈ એક્શનમાં નથી લેતા કે આ આ વિસ્તારની અંદર આવી માંગ છે તો આપણે આને આની માંગ પૂરી કરવી જોઈએ.
જી, ધન્યવાદ. આપણે જોયું એ જ રીતે વોર્ડ નંબર અગિયાર આવે છે. વોર્ડ નંબર અગિયારમાં પંચરત્ન પાર્ક આવેલું છે. ત્યાં કને એટલે વિશેષ વાત એ છે કે વોર્ડ નંબર અગિયારના જે કોર્પોરેટર છે એ શાસક પક્ષના નેતા પણ છે, તેમ છતાં પણ અહીંયાના લોકો વિકાસથી વંચિત છે. અન્ય લોકોથી પણ આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ. જી ભાઈ, આપનું નામ જણાવશો?
રમેશભાઈ.
શું સમસ્યા છે અહીંયા?
સમસ્યા મેન પાણીની. આ લોકો અડધું કામ કરીને વયા જાય છે, પછી કોઈ આવતા દેખાતા જ નથી. હજી ચાર બે ચાર મહિના થયા, પાણીને અડધી લાઈન ખોદીને વયા ગયા. એમનેમ કામ હવે અડધી લાઈન એમનેમ છે. ગટરની લાઈન એમ ખોદીને વયા ગયા, ભૂંગળા નાખી ગયા, પણ સમસ્યા એ નહીં, નથી કોઈ કનેક્શન નહીં. પણ
કેટલા ટાઈમથી રહ્યો છો કાકા અહીંયા તમે?
અહીં મારે દસ વર્ષ થઈ ગયા.
તો પાણી પેલા આવતું હતું કે પેલાથી જ નથી આવતું?
પાણી ક્યાં પહેલેથી જ નથી, પાણી નથી અને લાઇટ આપણે સ્ટ્રીટ લાઇટ નાખવાની છે.
હમ. જી, આપનું નામ?
આપણું નામ હરીભાઈ.
શું સમસ્યા છે?
સમસ્યા તો રસ્તાની સમસ્યા છે, પાણીની સમસ્યા છે. આ દસ વર્ષથી આમનામ જ છે. રસ્તાની ને આ પાણીની પાણીની લાઈનો આવી ગઈ, પાછી ત્યાં કંઈ આવ્યું નથી.
જી, આપણે જોયું એ જ રીતે રોડ રસ્તાઓની હાલત છે સંપૂર્ણ કફોડી બની છે અને માથાના દુખાવા સમાન રોડ રસ્તા બન્યા છે. ત્યારે અનેક સમસ્યાઓ છે, એક નહીં પરંતુ અનેક સમસ્યાઓ છે, પણ ખરેખર પ્રજાની સમસ્યાઓનું નિવારણ ક્યારે આવશે એ જ મોટો સવાલ છે. અને એવો પ્રશ્ન હાલ ચર્ચાના ચકડોરે ચડ્યું છે કે આ સમસ્યાઓનું નિવારણ આવશે કે પછી આવીએ છીએ કરીએ છીએ એવું જ કરવામાં આવશે. ત્યારે અન્ય લોકો પણ આપણી સાથે જોડાયા છે સ્થાનિક, એમની સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ. આપનું નામ?
મારું નામ રામજીભાઈ પ્રજાપતિ. છેલ્લા દસ વર્ષથી અમે અહીં રહીએ છીએ. આ સોસાયટીમાં અત્યારે હાલમાં પાણીના ટાંકા આવે છે, પણ આવે છે એના ટાઈમે ક્યારેક બે બેરલ ભરી દઈએ, ક્યારેક એક બેરલ ભરી દઈએ. હાલમાં રોડ રસ્તા કાચા છે, આમાં અનેકવાર બધાય પડ્યા છે, બરાબર છે. સ્ટ્રીટ લાઇટ છે નહીં. રાત્રે અમારે અહીંયા ગાયું કૂતરા બધી લોકો એક લેમ્પ ચાલુ હોય ને ઓછામાં ઓછી પંદર ગાય કૂતરા બધા ભેગા થઈને બીજાને સુવાય નથી દેતા. બને ત્યાં સુધી સ્ટ્રીટ લાઇટ થઈ જાય તો અમારે જે સાંજ સાંજનો ટાઈમ છે એ અમે વ્યવસ્થિત અહીંયા અવર જવર કરી શકીએ. વિદ્યાર્થીઓ કોઈ મોડા સ્કૂલેથી આવતા હોય, બરાબર છે, રાત્રે કોઈ નોકરીએથી આવતા હોય, બહેનો વગેરે કોઈ કામકાજમાં ગયા હોય એને આવવામાં તકલીફ પડે છે. કાચો રોડ છે એટલે એમને મેં કોઈ અંધારામાં સાયકલ લઈને આવે તો એને તકલીફ પડે છે. બાઇકવાળા તો ગમે એમ આવી શકે. અનેકવાર અમે રજૂઆત કરી આરએમસીને તો એવું કહેવામાં આવે છે કે સ્ટ્રીટ લાઇટ થઈ જશે, થઈ જશે, પણ ખાલી આમાં ઓછામાં ઓછી પચાસથી સાઠ લાઇટ આવે છે, તો એટલો ખર્ચો શું અમારી પાસે કરી શકતા નથી કોર્પોરેશનવાળા?
બરાબર છે. અમે ચાર વર્ષ ત્યાં છેલ્લા નિયમિત વેરો ભરવાવાળા છે. અહીંયા અમારામાં ગટર લાઈન આવી ગઈ છે, ગટર લાઈનનું હજી જોડાણ થયેલું નથી. પાણી એ છે તો પાણીની પાઇપલાઇન અધૂરી છે. પાણીનું પાઇપલાઇન ખાલી ચાર ભૂંગળા નાખે તો અમને કનેક્શન મળી જાય એમ છે. બાજુના અમારે બિલ્ડિંગો છે અહીંથી સો મીટર આગળ, એ બધાને પાણી વ્યવસ્થિત મળે છે નર્મદાનું, તો અમારી સોસાયટીને કેમ નથી મળતું? શું અમે વેરો નથી ભરતા? અમે રાજકોટમાં નથી આવતા? આવું કરવાનું કારણ શું? આ બધાય છે મધ્યમ વર્ગમાં રહેવાવાળા છે. જો આને જ તમે જરૂરિયાત પૂરી નહીં પાડો તો પૈસાવાળાને તો પાડવાના છે, એને તો બધાય છે જ, લેવું બધું સહેલું છે, અમારા માટે જ અઘરું છે. તો અમને ક્યારે આ બધી તમે સુવિધા પૂરી પાડશો?
તો અધિકારીઓ જવાબ નથી દેતા તો નેતાઓ, કોર્પોરેટરો અહીંયા આવે છે ખરા કોઈ?
નેતાઓ આવે છે, એકાદ બે વાર આવે ને જોઈને વયા જાય. આજે કોઈ નેતા, હું તો કહું આ રોડ ઉપર સાયકલ ખાલી કે ગાડી પગ અડાડ્યા વગર હું વળી સો મીટર પાસ કરી દે ને તો તો એને કહી દે કે નહીં, આ ડ્રાઈવર છે. અમે બે બાજુ પગ અમારે પોળા રાખીને તો અમારે બાઇક હલાવવું પડે છે. છોકરાઓ પાછળ બેઠા હોય તો ધ્યાન રાખવું પડે. તો બધા આ આવશે ક્યારે એ કઈ ખબર નથી પડતી કે આવે છે, થઈ જશે. હવે ત્રણ મહિના ને ચાર મહિના એવું કહેતા રહીએ તો ચોમાસું વહી જાય, પાછું એ નહીં. એટલે અમારે બીજા કામ ધંધા છે. તમને એકવાર અમે કહીએ કે ભાઈ, અમારું આ સમસ્યાને તમે જોઈ જાઓ, નિવારણ લઈ આવો, તો આ ખાલી કરે છે. તો શું સરકાર આ કામ કરવા માગે છે કે નહીં? આનો અમને કંઈક વ્યવસ્થિત જવાબ આપો, જેથી કરીને અમે કંઈક આગળ વધીએ એમાં.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા અનેક સમસ્યાઓ છે. રોડ રસ્તા માથાના દુખાવા સમાન છે. જ્યાં જોઉં ત્યાં ગંદકીના ગંજ લાગ્યા છે અને કાદવ કીચડ કીચડ રાજ દેખાઈ રહ્યું છે. ત્યારે અહીંયા ખરો વિકાસ થયો છે ત્યારે નેતાઓને પણ કહેવું છે અને મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓને પણ કહેવું છે કે સાહેબ, તમારો ખરો વિકાસ અહીંયા પંચરત્ન પાર્કમાં થયું છે. અહીંયા આવીને તમે જોવો કે કેવો વિકાસ થયો છે. અહીંયાની લોકો છે વિકાસથી વંચિત છે. છેલ્લા કેટલાય વર્ષોથી ના તો એને પૂરું પીવાનું પાણી મળે છે, ના તો સ્ટ્રીટ લાઇટ છે, ના તો ગટર લાઇન છે, કશું જ સુવિધા નથી. તમામ સુવિધાઓથી વંચિત છે અહીંયાના લોકો. ત્યારે આપણી સાથે બહેનો પણ જોડાઈ છે, એમની પ- સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. જી બેન, આપનું નામ જણાવશો?
ચંદ્રપાલ જાગૃતિ.
અ, શું સમસ્યાઓ છે ને અહીંયા કેવી સુવિધાઓ તમને મળી છે?
સુવિધા તો કઈ મળી જ નથી ને સમસ્યા તો કેટલી બધી છે, પણ કોઈ સાંભળવા વાળું જ નથી. કઈ કઈને અમે થાકી ગયા. જો પાણીનો પ્રોબ્લેમ છે, રોડ રસ્તાનો પ્રોબ્લેમ છે, ગટરનો પ્રોબ્લેમ છે, કચરાની ગાડી ચાલુ થઈ છે પણ કચરાની ગાડી ટાઈમે આવતી નથી. એ ટાઈમે નથી થતું. કચરો અમારે હાલીને બેનુંને નાખવો જોઈએ. બેનું હાલીને જાય એટલે છોકરા વાહે આવે, છોકરા પડે, છોકરા પડે એટલે દવાખાનું આવે. તો મધ્યમ વર્ગના લોકો દવાખાનું કરે કે ઘરનું પૂરું કરે, શું કરે કયો?
પાણી આવે છે કે આવતું જ નથી?
પાણી આવે, ચાર પાંચ દી ટાંકા આવે, પણ બે ટીપણા ભરીને વયો જાય ભાઈ. પછી એમ કે ટાંકો ખાલી થઈ ગયો તો એમાંય પાણી અડધામાં દે ને અડધામાં ન આવે તો પૂરું.
બીજા રોડ રસ્તા કેવા છે?
રોડ રસ્તા તો તમે આવ્યા જઈશો, તમે જોયું જઈશો કે રોડ રસ્તામાં એ કોકનો પગ ભાંગે છે, કોકની કમર ભાંગે છે, બધું ચાલુ જ છે. દવાખાના ઘરે ઘરે જોયો, બધાના ઘરે પાટા જઈશે. કા હાથ કોકનો ફ્રેક્ચર થઈ ગયો છે, કોકનો પગ ફ્રેક્ચર થઈ ગયો છે, બધાના ઘરે ઈ જ છે પ્રોબ્લેમ, દવાખાનાનો જ પ્રોબ્લેમ છે. હવે આવા રોડ રસ્તા હોય તો દવાખાનું જ ઘર છે, બીજું તો કઈ છે નહીં.
જી, ધન્યવાદ.
આપણી સાથે અન્ય સ્થાનિક બહેનો પણ જોડાઈ છે, એમની સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે કેવી છે અહીંયાની સમસ્યાઓ અને કેવી છે સુવિધાઓ. જી બેન, આપનું નામ જણાવશો?
લક્ષ્મીબેન મકવાણા.
કેવી સુવિધાઓ છે અને શું સમસ્યાઓ?
બધી સમસ્યાઓ જ છે, પાણીની, રોડ રસ્તાની બધી સમસ્યાઓ. જેસીબી થી રોડ ખોદીને વયા ગયા અને હજી કાંઈ નિવારણ આવ્યું નથી. અને રોડ ઉપર એમ છે, અને ટાંકા વાળા પાણી લઈને આવે તો એમ કે જે ઘરે હોય ને ઈ પાણી ભરે, તો કામે અમારે તો એ બધા મજૂરિયા માણસો છે, તો અમે કેમ કઈ પાણી હાથ થઈને તો અમારે ઘરે નથી રહેવાતું. અને ટાંકા આવે તો એમ કે કે એક દી આવશે ને પાંચ દી નહીં આવે. એટલે બધોય પ્રોબ્લેમ છે, પણ કોઈ સાંભળતું નથી અહીંયા.
જી બેન, તમારું નામ?
મારું નામ પ્રિયાસેન તથાગત છે અને અહીંયા અમે પાંચ વર્ષથી હજી અહીંયા આવ્યા છે, તો દરેક વસ્તુનો પ્રોબ્લેમ જ છે. અહીંયા રોડ રસ્તાની તકલીફ છે, નાના બાળકોને આંગણવાડીની તકલીફ છે કે દવાખાનામાં જવા માટે કોઈ રિક્ષા કે કોઈ એકસો આઠને બોલાવી તો એ પણ આવવામાં બહુ એને પણ મુશ્કેલી થાય છે. હરેક વસ્તુની અહીંયા તકલીફ છે. એટલે જેમ બને એમ આપણે જે કર્મચારીઓને આ જાણ કરવાની છે કે અહીંયા પંચરત્ન પાર્કમાં વહેલી તકે અમને દરેક સમસ્યાનું સોલ્યુશન આપે એવી અમારી માંગ છે.
જી, ધન્યવાદ. હવે જોયું એ જ રીતે અહીંયા અનેક સમસ્યાઓ છે, પરંતુ એનું નિવારણ ક્યાંક ને ક્યાંક આવતું નથી. આપણે આગળ પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ. જી, આપનું નામ જણાવો.
મારું નામ કાજલબેન કોરિયા છે.
જી, શું સમસ્યાઓ છે અહીંયા?
સમસ્યા, અમે હું અહીંયા રહું છું એને દસ વર્ષ થયા છે. દસ વર્ષ થયા, એક જ પોઝિશન છે, પાણી આવતું નથી. પાણી આવે બરાબર, અત્યારે આવશે તો રોજ આવશે, જ્યારે નથી આવતું ત્યારે દસ દસ દિવસ પાણી નથી આવતું. ઉનાળામાં તો એક પોઈન્ટે થોડીક માથાકૂટ થાય એટલે બીજા આખા પંચરત્ન પાર્કને પાણી બંધ થાય છે. પાણીનો પ્રોબ્લેમ તો બહુ જ છે અહીંયા. અને રોડ રસ્તા પણ એટલા ખરાબ છે, છોકરાઓને સ્કૂલે મૂકવા જવું હોય, હોસ્પિટલે જવું હોય કે લેડીઝ લોકોને જેન્ટ્સ નો હોય ને બહાર નીકળવું હોય ને તો વાહનની કે કોઈ પણ જાતની કાંઈ સુવિધા અહીં છે જ નહીં. છેલ્લા દસ વર્ષથી અહીંયા આ જ પોઝિશન છે.
જી, ધન્યવાદ. આપણે જોયું એ જ રીતે અનેક સમસ્યાઓ છે જેનો સામનો કરી રહ્યા છે અહીંયાના સ્થાનિક લોકો, પરંતુ હવે આ સમસ્યાઓનું નિવારણ ક્યારે આવશે એ તો જોવાનું રહેશે. સરકારમાં બેઠેલા નેતાઓ અનેક વાતો કરતા હોય છે સાહેબ, વિકાસના નામે દરરોજ કરોડો રૂપિયાની ગ્રાન્ટો પાસ કરવામાં આવતી હોય છે અને દરરોજ કહેવામાં આવે છે સાહેબ, કરોડોનો આંકડો છે ને બહુ જ લાંબો હોય છે, પરંતુ રાજકોટના દરેક રસ્તા ઉપર આજે પંચરત્ન પાર્કના આપણે દ્રશ્યો બતાવીશું, પણ રાજકોટના દરેક રસ્તા ઉપર અકસ્માતો સર્જાય છે. તમારા વિકાસના લીધે દરરોજ લોકોના અકસ્માત સર્જાય છે, એ ઇજાગ્રસ્ત થાય છે, કોઈ તૂટે છે, ભાંગે છે, એવી રીતે ઇજાગ્રસ્ત થાય છે. તો હવે આનું પરિણામ શું આવશે અને ક્યારે આવશે કે પછી ખોટા વાયદા જ કરવામાં આવશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. ત્યાં સુધી બન્યા રહો Sachcha Hindustani News સાથે, સદૈવ સચ કે સાથ. નમસ્કાર.